KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
दो चीज़ें जो माननीय प्रधानमंत्री जी का विजन है कि विरासत भी और विकास भी, तो जो सांस्कृतिक विरासत है KUTCH की, उसका यहाँ पे डिपिक्शन आप देख रहे हैं कि वो चाहे मडवर्क हो चाहे आर्ट वर्क हो, वो उससे इंस्पायर्ड है। और विरासत वाला हिस्सा ये है और विकास वाला हिस्सा ये है कि यहाँ पे जो पार्किंग है, लिफ्ट का प्रोविज़न है, एफओबी है, दिव्यांगजन एक्सेसिबिलिटी है, वो सारी चीज़ें इम्प्रूव की गई हैं। जनता के लिए जो वेटिंग रूम्स हैं वो इम्प्रूव हुए हैं, चार्जिंग पॉइंट्स हैं और कोच गाइडेंस है। तो इन सब के साथ में KUTCH का प्रवेश द्वार माना जाता है सामखियाली को, तो उस प्रवेश द्वार का आज माननीय प्रधानमंत्री जी द्वारा लोकार्पण किया गया।
આજરોજ સમગ્ર દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે 103 રેલવે સ્ટેશનોનું આજે આધુનિકરણ અને લોકાર્પણ થયું છે. KUTCH સામખિયાળી મધ્યે પણ આજે ભવ્યતા આપે જોયું કે આ રેલવે સ્ટેશનનું આધુનિકરણ થયું છે, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. KUTCH લોકસભા ક્ષેત્રની અંદર સામખિયાળી અને મોરબીનો સમાવેશ થાય છે. ગુજરાતની અંદર 18 કરતાં વધારે, દેશની અંદર 103 અને 1300 જેટલા દેશના રેલવે સ્ટેશનોનું આધુનિકરણ થવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે સામખિયાળી આપણે જોઈ રહ્યા છીએ કે 13 કરોડ રૂપિયાના ખર્ચે એક ભવ્ય આપણી સાંસ્કૃતિક વારસો, આપણી સ્થાનિક આપણી પરંપરાઓ, આધ્યાત્મિક વારસો, ઉદ્યોગ જગતને પણ પ્રોત્સાહન મળે અને અલગ અલગ રીતે અલગ અલગ થીમથી દરેક રેલવે સ્ટેશનોનું નિર્માણ આ દેશની અંદર થઈ રહ્યું છે, જેના ભાગરૂપે પણ આધુનિક સજ્જ અને સુવિધાઓ સાથે ફૂડ કોર્ટ હોય, પાર્કિંગની વ્યવસ્થા હોય, દિવ્યાંગો માટેની વ્યવસ્થા હોય, સામાન્ય અને જનરલ મુસાફરો માટે પણ બેઠકની વ્યવસ્થા હોય, સમગ્ર સુવિધાઓથી સજ્જ રેલવે સ્ટેશનો આખા દેશની અંદર નિર્માણ પામી રહ્યા છે, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ સામખિયાળી મધ્યે આ રેલવે સ્ટેશનનું લોકાર્પણ થયું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી સ્થાનિક માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, આગેવાન શ્રી અર્જણભાઈ રબારી, અમદાવાદથી પધારેલ ડીઆરએમ સર, એઆરએમ સર, સૌ લોકોની ઉપસ્થિતિની અંદર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હું ભારત સરકારનો, રેલ મંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો કચ્છની જનતા વતી હું ધન્યવાદ કરું.
મારું વતન વાગડ, એમાં લાકડિયા મારું ગામ, અમારું જન્મ બધાનું લાકડિયા ગામમાં થયું છે. અમે લાકડિયાથી, આમ તો રેલવેની સુવિધા સારી છે, પણ અમારે મુંબઈ, અમારું કર્મભૂમિ મુંબઈ, એટલે અમારે જ્યારે બી મુંબઈ જવું હોય એટલે સામખિયાળી આવવું પડે. આજથી થોડા સમય પહેલાંની વાત કરીએ તો સામખિયાળી સ્ટેશન એટલે એકદમ રઝળતું રખડતું સ્ટેશન જેવી હાલત હતી. કોઈ જાતની કોઈ સુવિધા નહીં, છપરા નહીં, પાણી નહીં, સંડાસની વ્યવસ્થા નહીં, કોઈ વાહન વ્યવહારની વ્યવસ્થા નહીં, લિફ્ટ નહીં, બ્રિજ નહીં, કોઈ નહીં. ઘણી વખત તો અમારે રેલવે પટરી ક્રોસ કરીને જવું પડતું હતું. પણ આજે અમે જોઈ રહ્યા છીએ, મોદી સાહેબ જ્યારથી આપણા અહીંયા વડાપ્રધાન પીએમ બન્યા છે ત્યારથી એમણે આખા દેશની અંદર વિકાસની હરણફાળ ભરી છે. એમાં સામખિયાળી જેવા તો અનેક આધુનિક સ્ટેશનો એમણે ઊભા કર્યા છે. આજે આ જોઈને આનંદ થાય છે કે આપણને એક પછી એક વ્યવસ્થિત સુવિધાઓ સાંપડી રહી છે. એ બધું મોદી સાહેબ અને એમની ટીમને ધન્યવાદ છે. હજી તો આગળ એમનો વિઝન બહુ લાંબુ અને બહુ મોટું છે, ખાલી આપણા સાથ સહકારની જરૂરત છે. જો આપણે સાથ સહકાર રહેશે તો એનાથી એ વિશેષ દરેક 140 દેશવાસીઓ માટે એ ખૂબ મહેનત કરી રહ્યા છે. અને રેલવેની તો એટલી મોટી હરણફાળ છે ને કે એક પછી એક સોપાન સર કરતા જાય છે. આ સામખિયાળી સ્ટેશનની એટલી બધી સુવિધાઓ છે ને આજે જોઈને દિલ બાગ બાગ થઈ ગયું છે.
આમ તો કચ્છનું પ્રવેશ દ્વાર કહી શકાય એવું સામખિયાળી અને સામખિયાળી રેલવે સ્ટેશનનું આધુનિકીકરણ 13 કરોડ 64 લાખના ખર્ચે ભવ્યથી ભવ્ય કરવામાં આવ્યું છે. આપણે સૌ જોઈ શકીએ છીએ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એ રેલવે સ્ટેશન હોય, બસ સ્ટોપ હોય, દરેકનું આધુનિકરણ થાય અને લોકોને સારામાં સારી સુવિધા કઈ રીતે ઉપલબ્ધ થઈ શકે એ દિશામાં કાર્ય થઈ રહ્યા છે. એ જ દિશામાં અમૃત રેલવે ભારત અંતર્ગત આજે સામખિયાળી રેલવે સ્ટેશનનું લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વર્ચ્યુઅલી કરવામાં આવ્યું. આપણા સૌના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ સંપન્ન થયો. આદરણીય વિનોદભાઈજીના નેતૃત્વમાં પણ દરેક રેલવે સ્ટેશનની સતત રજૂઆત અને એ રજૂઆતને કારણે આજે આપણા કચ્છના તમામ રેલવે સ્ટેશન સામખિયાળીનું જે આજે ભવ્ય લોકાર્પણ થયું. ટૂંક સમયમાં ભચાઉનું રેલવે સ્ટેશન પણ તૈયાર થઈ રહ્યું છે, ભુજ રેલવે સ્ટેશન બી તૈયાર થઈ રહ્યું છે અને ગાંધીધામ માટેની પણ દરખાસ્ત એ તૈયાર થઈ ગઈ છે. ત્યારે આવનારા સમયમાં વધુને વધુ લોકોને, નગરજનોને આ રેલવે સ્ટેશનનો લાભ મળે એ દિશામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં કાર્ય થઈ રહ્યા છે. આજે આપણે સામખિયાળીમાં જોઈ શકીએ છીએ કે કચ્છની સંસ્કૃતિને, કચ્છની ઉજાગર કરી શકાય એવા મડવર્કના માધ્યમથી સુંદર મજાનું એક કાર્ય થયું છે. લોકો અહીં જે મુસાફરી લોકો આવે એમને સારા વ્યવસ્થા મળી રહે એ માટેનું વેટિંગ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. કોઈ માતાઓ હોય, નાના બાળકો હોય, એને ફીડિંગ કરાવવાની જો વ્યવસ્થા ઊભી થાય તો એક અલગથી ફીડિંગ રૂમની પણ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે દરેક નગરજનોને કયા પ્રકારની સુવિધા જોઈએ એ તમામ નાની નાની વસ્તુઓની ચિંતા કરી આ સામખિયાળી રેલવે સ્ટેશનનું નિર્માણ થયું છે અને લોકોને ઉપયોગી થશે. હું લોકોને અપીલ કરવા માંગુ છું, જ્યારે સરકાર દ્વારા અદ્યતન ખર્ચે આ લોકાર્પણ થયા છે, આટલું અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે, ત્યારે મારી નગરજનોને એક જ વિનંતી છે કે આ આપણું જગ્યા છે, સરકારે સુવિધા આપી છે, આપણા માટે આપી છે, તો આપણા સૌની ફરજ છે કે અહીંયાની વ્યવસ્થા, અહીંયાની સાફ સફાઈ, કોઈ પણ પ્રકારની ગંદકી ના થાય એ ચિંતા પણ એક નગરજન તરીકે, જાગૃત નગરજન તરીકે આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ. સુંદર મજાની આ પાછળ જોઈ શકો છો કે વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં મડવર્કનું આયોજન થાય છે, ત્યાં પણ કોઈ પણ પ્રકારની અસુવિધા ન થાય, કોઈ પણ એ ગંદકી ન થાય, એનું બગાડ ન થાય, એની ચિંતા પણ હું માનું છું કે એક જાગૃત નાગરિક તરીકે આપણે સૌએ કરવી જોઈએ.
શ્રદ્ધાંજલિ. આપની વિદાયની પુણ્યતિથિએ આપની પરોપકારી વૃત્તિ, કુટુંબ પ્રત્યેનું વાત્સલ્ય અને માયાળુ સ્વભાવ અમારા હૃદયમાં અંકિત છે. પ્રભુ આપના આત્માને ચીર શાંતિ બક્ષે તેવી પ્રાર્થના. સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એચ મહેતા, જે એચ મહેતા, માજી નાયબ કલેક્ટર, સ્વર્ગસ્થ તારીખ 23/5/1991. Manchhaben J Mehta, Jayesh J Mehta, Vimal J Mehta, advocate and notary તથા સમગ્ર મહેતા પરિવાર.